breaking news સામે નજર કરીશું. ગાંધીનગરમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગર ખાતે મહત્વની બેઠક ડિઝાસ્ટર મેનેજમેન્ટની. આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ બેઠકમાં હાજરી આપશે. તો આ બેઠક મહત્વપૂર્ણ. આ સાથે જ ગાંધીનગર ખાતે આ બેઠકનું આયોજન, રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિની સમીક્ષા કરાઈ છે. તો ગાંધીનગર ખાતે ડિઝાસ્ટર મેનેજમેન્ટની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી કામેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, ગાંધીનગર ખાતે ડિઝાસ્ટર મેનેજમેન્ટની બેઠક, શું વધુ અપડેટ?
બિલકુલ ચોક્કસથી આપને જણાવી દઉં કે અત્યારની જો સ્થિતિની જો વાત કરવામાં આવે તો વરસાદની સ્થિતિ અત્યારે ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે રાજ્યમાં, અને જેને લઈને વાત કરવામાં આવે તો કહી શકાય કે ખૂબ વરસાદ ચારે બાજુ વરસી રહ્યો છે ને જેને લઈને કહી શકાશે કે અત્યારે હાલત અત્યારે ખરાબ બનવા પામ્યા છે. સવારે છ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી સ્થિતિની જો વાત કરવામાં આવે તો કહી શકાય કે છ વહેલી સવારથી છ કલાકમાં સવારે છથી બપોરે બાર વાગ્યા સુધી બસો ને દસ તાલુકાઓમાં આ સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. પંચમહાલના મોરવા હડફની વાત કરવામાં આવે તો સરેરાશ સાડા છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આણંદમાં સરેરાશ છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અનેક તાલુકાઓ એવા છે કે જ્યાં ભારે વરસાદની સ્થિતિનું નિર્માણ થયું છે અને જેને લઈને વાત કરવામાં આવે તો હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આ ડિઝાસ્ટર મેનેજમેન્ટની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હાલમાં જ મળતી જાણકારી અનુસાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ બેઠકમાં હાજરી આપી છે અને અત્યારે જે પણ ટોચના જે પણ પદાધિકારીઓ છે તેઓ પણ બેઠકમાં જોડાયા છે. રાજ્યમાં અત્યારે ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને જેને લઈને કહી શકાય કે વરસાદ તો પડ્યો, ભારે વરસાદ પડ્યો ને ત્યારબાદ જે વિનાશની સ્થિતિનું નિર્માણ થાય તેવી સંભાવના છે તે વસ્તુને લઈને હવે અત્યારે હાલ બેઠકમાં ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી છે. એટલે કહી શકાય કે ભારે વરસાદની સ્થિતિ છે ને હજી પણ હવામાન વિભાગની જે આગાહી છે તે પ્રમાણે હજી પણ ત્રણથી ચાર દિવસ સુધી ભારે વરસાદ પડી શકે છે, જેને લઈને અત્યારે ચર્ચા વિચારણા ચાલી રહી છે. જી.
કામેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.